નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. ડોક્ટર જે એમ નાયકના પાંચમા પુસ્તકનું વિમોચન થયું. શાહ NHS કોમર્સના નિવૃત્ત આચાર્ય ડૉક્ટર જે એમ નાયક લિખિત પુસ્તક 21 મણકાની માળાનું વિમોચન વિશ્વભારતી ગર્લ્સ ઇન્ટરનેશનલ સ્કૂલના વિશાળ સંખ્યામાં ઉપસ્થિત શાળાના શિક્ષક મિત્રોની હાજરીમાં સંપન્ન થયું. આ પુસ્તકમાં લેખકે પોતાના આચાર્ય પદ દરમિયાન એમના વિદ્યાર્થીઓ સાથેના સુખદ સંસ્મરણોને હૃદયસ્પર્શી રીતે આલેખ્યા છે. ખાસ મહત્ત્વની વાત એ છે કે આ પુસ્તકનું વિમોચન પણ તેમણે તેમના સમયના ભૂતપૂર્વ વિદ્યાર્થી ગીતાબેન બડધા અને જેઓ અત્યારે શાળામાં આચાર્ય તરીકે પોતાની ફરજ બજાવી રહ્યા છે એમના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. ભાસ્કરભાઈ દવેની રામકથાથી ગોદાબારી અયોધ્યા બની ગયું છે. આ શબ્દો હતા પ્રફુલભાઈ શુક્લના. દંડકારણ્યના પ્રવેશદ્વાર વનવાસી આદિવાસી વિસ્તારમાં રાત્રિ રામકથા ચાલી રહી છે. ગોદાબારી વાંસદા હનુમાનજી મંદિર ખાતે ચાલી રહેલી રામકથાની અંદર ભાસ્કરભાઈ દવે મુખ્ય વક્તા છે અને એમની કથામાં કથાકાર પ્રફુલભાઈ શુક્લની પધરામણી થઈ હતી. શ્રી રામકથા સેવા સમિતિ ગોદાબારી અને આયોજક દ્વારા એમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પૂર્વે ભાવિક ભક્તો દ્વારા પોથી તેમજ વ્યાસપૂજન પણ થયું હતું. કૃષિ વિજ્ઞાન કેન્દ્ર નવસારી દ્વારા પ્રાકૃતિક કૃષિ શિબિરનું આયોજન કરાયું. ભારત સરકારના કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણના માર્ગદર્શનથી 29મી મેથી 12 જૂન દરમિયાન સમગ્ર ભારત દેશમાં વિકસિત કૃષિ સંકલ્પ અભિયાનનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં આટ અને બોદાલી ગામના ખેડૂતોને અદ્યતન તાંત્રિકતાઓ મળી રહે એ માટે નવસારીના કુલપતિ ડૉક્ટર ZP પટેલના માર્ગદર્શન અને સૂચનાઓને ધ્યાને લઈ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર નવસારી દ્વારા તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી વિદ્યાફંડ વ્યવસ્થાપક કમિટી શ્રી પ્રજાપતિ વિદ્યાર્થી આશ્રમ નવસારીનું 91મું વાર્ષિક સંમેલન યોજાયું. પ્રજાપતિ સમાજના તેજસ્વી તારલાઓ અને સમાજના વિશિષ્ટ વ્યક્તિઓનું બહુમાન કરવામાં આવ્યું. શ્રી વિદ્યાફંડ વ્યવસ્થાપક કમિટી શ્રી પ્રજાપતિ વિદ્યાર્થી આશ્રમ નવસારીનું 91મું વાર્ષિક સંમેલન આશ્રમના સભાખંડમાં યોજવામાં આવ્યું હતું. કાર્યક્રમનો આરંભ અમી મિસ્ત્રીના સુંદર વૈષ્ણવજન પ્રાર્થનાથી કરવામાં આવ્યું હતો. મંત્રી અરવિંદભાઈ મિસ્ત્રીએ જ્ઞાતિજનોના અવસાન માટે અને પહેલગામમાં જીવ ગુમાવનારાઓ તેમજ ઓપરેશન સિંદૂરમાં વીર શહીદોને શ્રદ્ધાંજલિ આપતા શોક ઠરાવ રજૂ કર્યા બાદ 2 મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું.
જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 33.9 ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન 26.5 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધવા પામ્યું હતું. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 75% તો સાંજ દરમિયાન 65% નોંધવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો 5.9 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા સાઉથથી વેસ્ટ તરફની હતી. નવસારી એલસીબી પોલીસે 7,15,920નો દારૂ અને મુદ્દામાલ મળી કુલ 17,25,920ની સાથે એક આરોપીને ઝડપી પાડ્યો છે. નેશનલ હાઈવે નંબર 48 ઉપર અમદાવાદ તરફ જતા ટ્રેક ઉપર નાકાબંધી ગોઠવી અને આઈસર ટેમ્પોની અંદર વહન કરાતો દારૂ પકડી પાડવામાં આવ્યો છે. સાથે જ પકડાયેલા આરોપીની અંદર ઓમ છગન તુકારામ સૂર્યવંશી કે જે નાસિકનો રહેવાસી છે એની ધરપકડ કરવામાં આવી છે. વાંસદા ગ્રામ પંચાયતની બેઠક નંબર 1માં ભાજપના કર્મઠ કાર્યકર્તા સતીશભાઈ પટેલનો અમેરિકા જવાથી સીટ ખાલી પડતા પેટા ચૂંટણીમાં ભાજપ શાસિત ગ્રામ પંચાયત વાંસદાનું 3.5 વર્ષની સરપંચ શ્રી ગુલાબભાઈ પટેલ, ડેપ્યુટી સરપંચ શ્રીમતી હેમાબેન દીપકભાઈ શર્મા તથા ગ્રામ પંચાયતની સમગ્ર ટીમની વિકાસની કામગીરી જોઈ વાંસદાના નગરજનોએ આ ટીમ પર વિશ્વાસ મૂકીને બિનહરીફ તરીકે વિકાસભાઈ રમણભાઈ ગાયકવાડને વોર્ડ નંબર 1ના સભ્ય તરીકે પસંદ કરી કળશ ઢોળ્યો છે.
એક બાજુ આવતીકાલે જ્યારે વડ સાવિત્રી વ્રતની પૂજા થવા જઈ રહી છે, ત્યારે આજે ગૃહિણીઓ મોટે ભાગે નવસારીની અંદર છાબ લેવા માટે આવતી હોય છે અને છાબનું વિતરણ નવસારી મહાનગરપાલિકાની બાજુમાં જ આવેલા બજારમાં થતું હોય છે, જેને લઈ અને પ્રથમ દિવસ આજે શાળાના હોય ખૂબ ટ્રાફિક જામ થયું હતું નવસારી મહાનગરપાલિકાની બહાર. ત્યાં કોઈ પણ હોમગાર્ડ કે ટીઆરબી જવાન ન હતા અને એ ટ્રાફિકને હળવો કરવા માટે નવસારી મહાનગરપાલિકાની દબાણ શાખા અને એના કર્મચારીઓ જે ખરા એ રસ્તા ઉપર ઉતર્યા હતા અને ટ્રાફિકનું સંચાલન કરી રહ્યા હતા. એટલે નવસારી મહાનગરપાલિકા ન માત્ર ડિમોલિશન કરે છે, પણ જરૂર પડે તો ટ્રાફિક હળવો કરવા માટે પણ રસ્તા ઉપર ઉતરી આવે છે. પણ એ જ સંજોગોની અંદર હોમગાર્ડ અને ટીઆરબીના જવાનો ક્યાં ગાયબ થઈ ગયા એ કોઈને ખબર નથી. શ્રી સયાજી વૈભવ લાઇબ્રેરી અને શ્રી નરેન્દ્ર હરિલાલ પારેખ જ્ઞાનદાન ઉપક્રમે વેકેશન દરમિયાન વાચનોત્સવ સમાપન કાર્યક્રમ યોજાયો. 213 વિદ્યાર્થીઓ વેકેશન દરમિયાન 3161 પુસ્તકો વાંચીને પચાવ્યા. નવસારીની ઐતિહાસિક, પૌરાણિક અને અર્વાચીન શૈક્ષણિક અને સાંસ્કૃતિક ઘડતર કરતી જંગમ વિદ્યાપીઠ એવી સયાજી વૈભવ લાઇબ્રેરી ખાતે વેકેશનનો સદુપયોગ થાય તે માટે 30 એપ્રિલથી 5 જૂન દરમિયાન વિદ્યાર્થી આલમ સમયનો સદુપયોગ કરે તે માટે સર્વાંગી શિક્ષણનો કાર્યક્રમ લાઇબ્રેરી દ્વારા ઘડી આપવામાં આવ્યો હતો. બાળકોએ પુસ્તકની સાથે વાંચન, વાર્તા રે વાર્તા, રમતગમત, રાસ ગરબા અને અન્ય કાર્યક્રમો સાથે ઉત્તીર્ણ થઈને તમામને તકોની સાંકળી લઈ અને એક સાંકળ બનાવી હતી. મુંબઈની જીવાદોરી સમાન લોકલ ટ્રેનમાંથી 12 મુસાફરો નીચે પટકાયા, જેમાંથી 5ના મૃત્યુ થયા. મધ્ય રેલવેનું કહેવું છે કે થાણેના મુંબઈ રેલવે સ્ટેશન પર કેટલાક મુસાફરો સીએસએમટી તરફ મુસાફરી કરી રહ્યા હતા, ત્યારે તેઓ ટ્રેનમાંથી પડી ગયા હતા. મુસાફરોના પડી જવાનું કારણ વધુ પડતી ભીડ હોવાનું કહેવામાં આવ્યું છે અને આ ઘટનાની માહિતી મળતા રેલવે વહીવટતંત્ર અને પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ઘાયલોને તાત્કાલિક નજીકના હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે. આ મામલાની તપાસ કરવામાં આવી રહી છે. આ ઘટનાને કારણે સ્થાનિક સેવાઓ પ્રભાવિત થઈ છે. મુંબઈ થાણેમાં એક મોટી ટ્રેન દુર્ઘટના બની છે. થાણેના મુંબ્રા રેલવે સ્ટેશન પર છત્રપતિ શિવાજી મહારાજ ટર્મિનલ એટલે કે સીએમએસટી તરફ જતી લોકલ ટ્રેનમાં ઘણા મુસાફરો હતા અને ગર્દીના કારણે નીચે પટકાયા હતા. પટકાયેલા 12માંથી 5ના ઘટના સ્થળે જ મૃત્યુ થવા પામ્યા છે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
આજરોજ નવસારી મહાનગરપાલિકાના કમિશનરને રવિવારી બજારના નાના વેપારીઓ દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આવેદનપત્ર આપવા પાછળનું કારણ એ છે કે રવિવારી બજારને ત્યાંથી સ્થળાંતરિત કરવા માટે તેમજ દબાણ શાખા દ્વારા એમને ત્યાંથી હટાવી દેવા માટેની એક તજવીજ ચલાવવામાં આવી હતી, જેથી કરીને આ નાના વેપારીઓ પોતાનો વેપાર ધંધો ક્યાં કરે એના માટેની મોટી મુસીબત આવીને ઊભી રહી હતી. જે સંદર્ભે આજરોજ આ તમામ વેપારીઓ એકત્ર થઈ અને નવસારી મહાનગરપાલિકાના કમિશનરને એક આવેદનપત્ર આપ્યું છે. આવેદનપત્રની અંદર વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવામાં આવે, કોઈ જગ્યા ફાળવી આપવામાં આવે કે જ્યાં જઈ એ લોકો પોતાનો વ્યાપાર ધંધો કરી શકે એના માટે થઈ અને વેપારીઓ ભેગા થયા હતા અને વકીલ મારફતે એક આવેદનપત્ર એમણે પાઠવ્યું છે. નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા નવસારી જિલ્લામાં આવતી 4 વિધાનસભાઓ અંતર્ગત શક્તિ કેન્દ્રના સંયોજકોની પરિચય બેઠકનું આયોજન વિધાનસભાના સહ આયોજક દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં વક્તા તરીકે દાહોદના પ્રભારી સતીશભાઈ પટેલ હાજર રહ્યા હતા. ભારતીય જનતા પાર્ટીના સંગઠનની વાત કરવામાં આવે તો એક શક્તિ કેન્દ્રની અંદર 3થી 4 જેટલા બૂથો આવતા હોય છે. આ તમામ બૂથોની જવાબદારી શક્તિ કેન્દ્રના સંયોજકોની રહે છે. પ્રદેશ તરફથી હાજર રહેલા સતીશભાઈ પટેલ દ્વારા જિલ્લાની 4 વિધાનસભામાં આવતા શક્તિ કેન્દ્રના સંયોજકો સાથે સીધો સંવાદ કરવામાં આવ્યો હતો અને જરૂરી માહિતીઓ મેળવી હતી. આ બેઠકમાં નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય આરસી પટેલ, નરેશ પટેલ અને રાકેશભાઈ દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા. નવસારી એલસીબી ટીમ દ્વારા 2,69,970નો દારૂ તો સાથે જ દારૂના વહન માટે વપરાતી હુન્ડાઈ વેન્યુ કાર અને મુદ્દામાલ મળી કુલ 10,74,970નો મુદ્દામાલ સાથે એક આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. આરોપી તરીકે તૌસીફ રમઝાન અબુકર શેખ કે જે મસ્જિદ ફળિયા ઉમરગામનો રહેવાસી છે, તો સાથે જ બેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. હવે બુટલેગરો મોંઘી કારોની અંદર દારૂ વહન કરી રહ્યા છે કે જેથી કરીને કદાચ પોલીસની નજરથી બચી શકાય, પણ નવસારી એલસીબી ટીમે દારૂની સાથે આરોપીને પણ ઝડપી પાડ્યો છે. આવતીકાલે એટલે કે 10 તારીખે વડ સાવિત્રી વ્રતની ઉજવણી હોય બજારની અંદર મહિલાઓ સૌભાગ્યની છાબડી લેવા માટે ઉમટી પડી છે અને નવસારી મહાનગરપાલિકાની પાસે આવેલા બજારની અંદર એટલે કે નવસારીના શાકભાજી માર્કેટની આજુબાજુ આપ જ્યાં જોશો ત્યાં માત્ર અને માત્ર વડ સાવિત્રીની છાબડીઓની નાની નાની દુકાનો, નાની નાની તમને હાટડીઓ દેખાશે અને આ રીતે નાના વેપારીઓ પોતાનું પેટીયું રડે છે, પણ એના કારણે લઈને થોડીક ટ્રાફિકની સમસ્યા પણ સર્જાય છે. તો આવતીકાલે, જી હા, આપને જણાવી દઈએ, આવતીકાલે 10 તારીખે અને મંગળવારે જે ખરી એ વડ સાવિત્રી વ્રતની ઉજવણી કરવા માટે બહેનો.
સાપુતારા ખાતે વેકેશનના અંતિમ દિવસે પ્રવાસીઓની ભીડ જામતા ઠેર ઠેર બખ્ખા થઈ જવા પામ્યા. હાલમાં ગિરિમથક સાપુતારાનું કુદરતી સૌંદર્ય ખીલી ઉઠતા પ્રવાસીઓમાં પહેલી પસંદગી. રાજ્યમાં શાળાના પ્રારંભ પૂર્વે ઉનાળુ વેકેશનના અંતિમ દિવસોમાં ગુજરાતના એકમાત્ર ગિરિમથક સાપુતારામાં પ્રવાસીઓના ઘોડાપૂર ઉમટી પડ્યા હતા. રાજ્યભરમાં શાળાઓ ફરી શરૂ થવા જઈ રહી છે ત્યારે પ્રવાસીઓની પસંદગી સાપુતારા ખાતે ઉતરી હતી. બાળકો સાથે વાલીઓ સાપુતારા ખાતે પહોંચ્યા હતા અને જેના કારણે લઈ સાપુતારાની અંદર એક બાજુ વ્યવસાય તો બીજી બાજુ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. અમલસાડ સરી બુજરંગના 27 વર્ષીય યુવાનનું રોડ અકસ્માતમાં કરુણ મોત. અમલસાડ સ્ટેશન વિસ્તાર એટલે કે સરી બુજરંગ ગામના 27 વર્ષીય યુવાન ધનોરી ગણદેવી ચાર રસ્તા પાસે ટ્રેક્ટર અડફેટે આવી જતા કરુણ મોત નીપજ્યું છે, જેને કારણે લઈ હળપતિ સમાજમાં ગમગીની ફેલાઈ જવા પામી છે. પ્રાપ્ત વિગતો અનુસાર રાજેશ હળપતિએ ફરિયાદ નોંધાવી છે કે એમના ભાઈ મિતેશ રમેશ રાઠોડ, કે જે સુરત સચિન ખાતે ટેક્સટાઇલ કંપનીમાં કામ કરે છે, કામ પરથી પરત ફરતી વખતે એમની મોટરસાયકલ પર બીજા અન્ય બે મિત્રો સાથે પસાર થઈ રહ્યા હતા, ત્યારે ટ્રેક્ટર ચાલકે ગફલતભરી રીતે હંકારી રોંગ સાઈડે લઈ આવતા એમની ભાઈની બાઇક સાથે અથડાવતા એમનું ભાઈનું કરુણ મોત નીપજ્યું હતું.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
Navsari તાલુકાના પારડી ગામ ખાતે વારંવાર દીપડો દેખાતા હળપતિવાસના 18 ગાળાની આજુબાજુ દીપડાના આટાફેરા ખૂબ વધી ગયા હતા અને જેણે મરઘાઓનું મારણ પણ કર્યું હતું. જે સંદર્ભે લઈ અને માંગણી ઉઠવા પામી હતી કે અહીંયા પાંજરું ગોઠવવામાં આવે અને વન વિભાગ દ્વારા આજરોજ ત્યાં પાંજરું ગોઠવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે અને જલ્દીથી દીપડો પણ પકડાઈ જાય એવી લોકોમાં આશા જાગી છે. દક્ષિણ ગુજરાતના ડાંગમાં જોવા મળતું શેરોડ વૃક્ષ લુપ્ત થવાના આરે. દક્ષિણ ગુજરાતના ડાંગ જિલ્લામાં વિરલ તરીકે જોવા મળતું શેરોડ વૃક્ષ લુપ્તપ્રાય થવાની ભીતિ સેવાઈ રહી છે. આ વૃક્ષ જે ઉત્તર ભારતના ઉત્તરાખંડમાં પણ જોવા મળે છે, તે ડાંગના જંગલોમાં ખૂબ ઓછી સંખ્યામાં બચ્યું છે. તેના ઔષધીય ગુણધર્મો અને વર્ષોથી થતા બેફામ ઉપયોગને કારણે આ વૃક્ષનું અસ્તિત્વ જોખમમાં મુકાયું છે. ભારતમાં અનેક દુર્લભ અને ઔષધીય ગુણધર્મો ધરાવતી વનસ્પતિઓ જોવા મળે છે, ખાસ કરીને હિમાલય, ઉત્તર પૂર્વ ભારત અને દક્ષિણ ભારતમાં.
નાગદરા અને મટવાડ ખાતે થયેલા અકસ્માતના બે અલગ અલગ બનાવોમાં બે વ્યક્તિઓના મૃત્યુ. નવસારી તાલુકાના નાગદરા તથા ગણદેવી તાલુકાના મટવાડ ગામ ખાતે અકસ્માતના બે બનાવ બન્યા હતા, જેમાં નાગદરા ખાતે બેદરકાર ટેમ્પો ચાલકે ટેમ્પો રિવર્સ લેતા પાછળથી આવતા બાઇકને અડફેટે લઈ ગંભીર ઈજા પહોંચતા બાઇક ચાલકનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું. જ્યારે અકસ્માતના બીજા બનાવમાં નેશનલ હાઈવે નંબર 48 પર ગણદેવીના મટવાડ ખાતે મહારાષ્ટ્રના એક કાર ચાલકે હાઈવે પરથી પસાર થઈ રહેલ એક રાહદારીને અડફેટે લેતા રાહદારીનું ઘટનાસ્થળ પર જ મૃત્યુ નીપજ્યું હતું. ચોમાસા પહેલા નવસારી મહાનગરપાલિકા દ્વારા શહેરની 290 જેટલી જર્જરિત ઇમારતોના માલિકોને નોટિસ. 150 જેટલી ઇમારતોના માલિકોએ સમારકામ કરાવી લીધું, 8 જેટલી ઇમારતોને ઉતારી લેવામાં આવી. નવસારી મહાનગરપાલિકા દ્વારા શહેરની 290 જેટલી જર્જરિત બની ચૂકેલી ઇમારતોના માલિકોને નોટિસ આપી આગામી ચોમાસા પહેલા આ ઇમારતોની મરામત કરાવી લેવા અથવા તો તેને ઉતારી લેવા જણાવી દીધું છે. ચોમાસા દરમિયાન આવી ઇમારતોની આસપાસ વસતા રહીશો તેમજ રસ્તા પરથી પસાર થનાર રાહદારીઓને આવી ઇમારતો તૂટી પડવાથી થનાર સંભવિત જોખમ સામે બચાવવા માટે મહાનગરપાલિકા દ્વારા આ જર્જરિત ઇમારતોને દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જલાલપોરના ડાભેલ ગામે ઈદે મિલાદ નિમિત્તે કતલ માટે લવાયેલ 5 ગાયોને ઉગારાઈ. ગૌરક્ષકો સાથે પોલીસે કરેલી રેડમાં કથિત ગૌમાંસ પકડાયું. જલાલપોર તાલુકાના ડાભેલ ગામે ઈદ નિમિત્તે ગાયોને કતલ માટે લવાઈ હોવાની મળેલી બાતમીને આધારે ગૌરક્ષકોએ પોલીસને સથવારે ડાભેલ ખાતે છાપો મારતા ડાભેલ ગામે અવાવરું જગ્યાએથી કતલ કરાયેલ ગૌવંશનું માંસ તેમજ ગામમાં જ અન્ય એક સ્થળ પર છાપો મારી ત્યાં કતલ માટે રખાયેલ 5 ગાયોને ઉગારી લેવામાં આવી હતી. આ અંગે વધુ તપાસ મરોલી પોલીસે હાથ ધરી છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।